માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી સંકટમોચન હનુમાન દાદાના નૂતન મંદિરનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ યોજાયો. ગત વર્ષે માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી સંકટમોચન હનુમાન દાદાના મંદિરનો નવનિર્માણ કરાયો હતો. તે સમયે માંડવી પોલીસ સ્ટેશન પીઆઈ ડીડી સિમ્પી સાહેબ અને સ્ટાફના માણસોના પ્રયાસોથી તેમજ દાતાઓના સહયોગથી શ્રી સંકટમોચન હનુમાન દાદાનું નૂતન મંદિર બનાવવામાં આવ્યો હતો, જેનું આ વર્ષે પ્રથમ પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો છે. ગણપતિ, આદિ સ્થાપિત દેવતાઓનું પૂજન, ધજા પૂજન, હોમ હવન, મહાપ્રસાદ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ મહારાજે કરી હતી. માંડવી પોલીસ સ્ટેશન પીઆઈ બારોટ સાહેબ અને સ્ટાફના માણસો તેમજ પોલીસ બહેનો પૂજન વિધિમાં જોડાઈને લાભ લીધો હતો. મુખ્ય દાતા તરીકે કારા જ્વેલર્સ દુબઈવાળાનો સહયોગ રહ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ શુભકામનાઓ પાઠવી હતી. સંકટમોચન હનુમાન મંદિરના પૂજારી આશીષ ગોસ્વામીએ મંદિરોને ફૂલોથી સુંદર મજાનું સંસ્કારિત શણગાર કર્યું હતું. માંડવી નગરપાલિકા પ્રમુખ હરીશભાઈ વિંઝોડા, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી નગરપાલિકા પૂર્વ પ્રમુખ મેહુલભાઈ શાહ, પંકજભાઈ ગોર, મસ્કા ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી અરવિંદસિંહ જાડેજા, પ્રકાશભાઈ ગઢવી, મોટા લાયજા યુવા અગ્રણી મિતકુમાર ગઢવી, પરેશ ભાનુશાલી, સિરવા સરપંચ પરેશ ઠક્કર કોડાય, મોહનભાઈ રામાણી બિદડા, ડોક્ટર ચિંતન સોની માંડવી, નરેન સોની, નિમેશ દવે માંડવી, શિવમગર ગોસ્વામી નાગલપર સરપંચ, માંડવી શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ જગદીશ થારુ, ભરતભાઈ કપટા કચ્છી જ્વેલર્સ માંડવી, સચિન મહેશ્વરી, જીગર ધાયાણી, વિભુ સંઘવી સહિતનાઓ તેમજ માંડવી શહેર અને તાલુકાના રાજકીય સામાજિક આગેવાનો, વેપારીઓ, સંસ્થાના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માંડવી પોલીસ સ્ટેશન પીઆઈ ચેતક બારોટ સાહેબ અને સ્ટાફના માણસોએ પ્રથમ વાર્ષિક પાટોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ વિવેક જોશી છે. ગત વર્ષે પીઆઈ સિમ્પી સાહેબના હેઠળ અને સમસ્ત પોલીસ ટીમની હેઠળ આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું હતું અને આ વર્ષે પીઆઈ બારોટ સાહેબના હેઠળ અને સમસ્ત ટીમ દ્વારા આજ મંદિરનું પાટોત્સવ થવા જઈ રહ્યું છે. તો ટીમની અંદર સમસ્ત જોડાયેલા વ્યક્તિઓની મનોકામના સિદ્ધ કરવા માટે અને જેટલા પણ વ્યક્તિઓ આ સંકુલમાં જોડાયેલા છે એમને બળની પ્રાપ્તિ કરાવવા માટે ભગવાન સંકટમોચન હનુમાનના ભવ્ય મંદિરનું નિર્માણ થયેલું અને એ જ નિર્માણ અંતર્ગત આજે પાટોત્સવ થઈ રહ્યો છે. તો ભગવાનની અનુગ્રહતા પ્રાપ્તિ કરવા માટે અને ભગવાનની વિશેષ કૃપા દ્રષ્ટિની પ્રાપ્તિ માટે આ આપણે યજ્ઞ કરવા જઈ રહ્યા છે. જીવનની અંદર જ્યારે પણ કોઈ પણ વ્યક્તિની દ્રષ્ટિ વ્યક્તિ ઉપર હોય ને, સારા માણસની, તો માણસને એમ થાય કે જ્યાં સુધી આની દ્રષ્ટિમાં છું ત્યાં સુધી મને કોઈ પણ વાંધો રહેવાનો નથી. પણ જો પરમાત્માની જ દ્રષ્ટિ વ્યક્તિ ઉપર આવતી હોય તો જીવનની અંદર વ્યક્તિને ક્યારે પણ કોઈ પણ વ્યક્તિની પણ દ્રષ્ટિની જરૂર રહેતી નથી. તો આપણે ભગવાનની એવી પ્રાર્થના કરીએ છીએ કે પરમાત્મા તમારી સમસ્ત જે કોઈ પણ કૃપા દ્રષ્ટિ છે, એ કૃપા દ્રષ્ટિ આ સંકુલ દ્વારા અને આ સમસ્ત સ્થાનમાં જેટલા પણ જોડાયેલા વ્યક્તિઓ છે અથવા તો મંદિરની અંદર આવતા જેટલા પણ ભક્તો છે, એ બધાના પરિવારો ઉપર રહે અને જીવનની અંદર પરમાત્મા કોઈને પણ વ્યક્તિને સંકટોની પ્રાપ્તિ ન થાય. જીવનની અંદર સુખ અને દુઃખ એક પહેલું જ છે. એવું નથી કે આપણે ભગવાન પાસે એવું નથી કહી શકતા કે જીવનમાં અમને દુઃખની ક્યારે માંગણી જ ન થાય કે દુઃખ અમારા જીવનમાં આવે જ નહીં. પણ જ્યારે જ્યારે એમ કહેવાય કે જીવનમાં વ્યક્તિને દુઃખ આવતું હોય છે ને ત્યારે જ પરમાત્માની હંમેશા યાદ આવતી હોય છે. જ્યારે દ્વારકાધીશ યુદ્ધ પૂર્ણ કરીને પાછા જતા હોય છે ને ત્યારે કુંતા માતાને કહે છે કે માતા, તમને જે કંઈ પણ જોઈતું હોય ને તમે માંગી લો. ત્યારે કુંતા કહે છે કે જીવનમાં પ્રભુ, મને દુઃખ સિવાય કંઈ પણ જોઈતું નથી. ત્યારે કુંતાને કૃષ્ણ કહે છે કે માતાજી, દરેક વ્યક્તિઓ મારી પાસે કોઈક સુખ માંગે, કોઈક સમૃદ્ધિ માંગે, કોઈક ઘર માંગે, કોઈક રાજપાઠ માંગે ને તમે દુઃખ માંગો છો. ત્યારે કુંતા કહે છે કે જીવનમાં જ્યારે જ્યારે મને સુખ પ્રાપ્ત થયું છે ને ત્યારે ત્યારે તું મારાથી એટલો દૂર થયો છો અને જીવનમાં જ્યારે જ્યારે મને દુઃખોની પ્રાપ્તિ થઈ છે ત્યારે તું મારી રક્ષા કરવા માટે આવ્યો છો. તો આપણે ભગવાનને એવું નથી કહેતા કે ભગવાન, અમને જીવનમાં દુઃખોની જ પ્રાપ્તિ થાય અને અમને તમે પ્રાપ્ત થાઓ, પણ પરમાત્મા, અમને જ્યારે જ્યારે દુઃખોની પ્રાપ્તિ થાય, જ્યારે જ્યારે અમને સંકટોની પ્રાપ્તિ થાય, ત્યારે સંકટમાંથી અમને દૂર કરવા માટે ભગવાન, અમને તમારી સાક્ષી અને તમારી હાજરી અને તમારો સાથ મળે. તો એ સાથને અંતર્ગત લઈને આપણે આજે ભવ્ય મંદિરનો પાટોત્સવ કરવા જઈ રહ્યા છીએ. તો આ પૂજા પૂર્ણ કરી અને ભગવાનને આપણે એ પ્રાર્થના ભગવાનના ચરણોમાં સમર્પિત કરશું. જય હિન્દ, જય ભારત.
માંડવી પોલીસ સ્ટેશન મધ્યે માંડવી પોલીસ પરિવાર દ્વારા આદરણીય સિમ્પી સાહેબ જ્યારે માંડવી પીઆઈ હતા, એમના કાર્યકાળ દરમિયાન ખૂબ જ સરસ મજાનું સુંદર સંકટ મોચન હનુમાનજીના મંદિરનું નિર્માણ પામ્યું. અલગ અલગ દાતાઓ દ્વારા, મુખ્ય અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ, એમના સહયોગથી આજે જ્યારે આ મંદિરનું નિર્માણ પામ્યું છે, ત્યારે આદરણીય બારોટ સાહેબના અત્યારે કાર્યકાળ દરમિયાન એનો પાટોત્સવનો કાર્યક્રમ પોલીસ પરિવારે માંડવી પોલીસ સ્ટેશનમાં જ્યારે યોજ્યું છે, ત્યારે ખરેખર માંડવી પોલીસે પોલીસ પ્રજાનો મિત્ર છે એ યુક્તિને સાર્થક કરી છે. પ્રજાની સુખાકારી માટે વાર તહેવાર, નાના મોટા દિવસો જ્યારે આપણે સૌ આપણા ઘરે ઉજવતા હોઈએ છીએ, આપણા પરિવાર સાથે ઉજવતા હોઈએ છીએ, ત્યારે ટ્રાફિકની વ્યવસ્થાથી લઈ અને કાયદો વ્યવસ્થા જળવાય એના માટે પોતાના પરિવારથી, પોતાના વાર તહેવારોથી દૂર રહી અને પ્રજાની સુરક્ષા માટે જે પોલીસ તંત્ર કામ કરી રહ્યું છે, એને આજે ખરેખર આ પોલીસ પરિવારે સાર્થક કર્યું છે. ત્યારે હું સમગ્ર પોલીસ પરિવારની ટીમને, પીઆઈ સાહેબ, સિમ્પી સાહેબ, બારોટ સાહેબ અને સમગ્ર સ્ટાફને ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રજાની સુખાકારી માટે આ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે હનુમાન દાદાને આજે સંકટ મોચન હનુમાનજીને આપણે પ્રાર્થના કરીએ કે સૌને સારી તંદુરસ્તી સાથે દીર્ઘ આયુષ્ય આપે. આજે ગોકુળ આઠમનો પાવન પર્વ છે, ત્યારે આપ સર્વેને અને સમગ્ર પોલીસ પરિવારને પણ જન્માષ્ટમીની ખૂબ શુભકામના. અને આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં માંડવીની પ્રજા, માંડવીના પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં આજે સંકટ મોચન હનુમાનજીના દર્શનનો લાભ લઈ અને આજે આ પાટોત્સવમાં દરેક નાત જાતનો ભેદભાવ, પક્ષાપક્ષીનો ભેદભાવ ભૂલી અને આજે બધા જ મિત્રો અહીં સાથે હનુમાનજીના દર્શન કરી અને સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
માંડવી પોલીસ સ્ટેશન મધ્યે માંડવી પોલીસ પરિવાર દ્વારા આદરણીય સિમ્પી સાહેબ જ્યારે માંડવી પીઆઈ હતા, એમના કાર્યકાળ દરમિયાન ખૂબ જ સરસ મજાનું સુંદર સંકટ મોચન હનુમાનજીના મંદિરનું નિર્માણ પામ્યું. અલગ અલગ દાતાઓ દ્વારા, મુખ્ય અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ, એમના સહયોગથી આજે જ્યારે આ મંદિરનું નિર્માણ પામ્યું છે, ત્યારે આદરણીય બારોટ સાહેબના અત્યારે કાર્યકાળ દરમિયાન એનો પાટોત્સવનો કાર્યક્રમ પોલીસ પરિવારે માંડવી પોલીસ સ્ટેશનમાં જ્યારે યોજ્યું છે, ત્યારે ખરેખર માંડવી પોલીસે પોલીસ પ્રજાનો મિત્ર છે એ યુક્તિને સાર્થક કરી છે. પ્રજાની સુખાકારી માટે વાર તહેવાર, નાના મોટા દિવસો જ્યારે આપણે સૌ આપણા ઘરે ઉજવતા હોઈએ છીએ, આપણા પરિવાર સાથે ઉજવતા હોઈએ છીએ, ત્યારે ટ્રાફિકની વ્યવસ્થાથી લઈ અને કાયદો વ્યવસ્થા જળવાય એના માટે પોતાના પરિવારથી, પોતાના વાર તહેવારોથી દૂર રહી અને પ્રજાની સુરક્ષા માટે જે પોલીસ તંત્ર કામ કરી રહ્યું છે, એને આજે ખરેખર આ પોલીસ પરિવારે સાર્થક કર્યું છે. ત્યારે હું સમગ્ર પોલીસ પરિવારની ટીમને, પીઆઈ સાહેબ, સિમ્પી સાહેબ, બારોટ સાહેબ અને સમગ્ર સ્ટાફને ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રજાની સુખાકારી માટે આ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે હનુમાન દાદાને આજે સંકટ મોચન હનુમાનજીને આપણે પ્રાર્થના કરીએ કે સૌને સારી તંદુરસ્તી સાથે દીર્ઘ આયુષ્ય આપે. આજે ગોકુળ આઠમનો પાવન પર્વ છે, ત્યારે આપ સર્વેને અને સમગ્ર પોલીસ પરિવારને પણ જન્માષ્ટમીની ખૂબ શુભકામના. અને આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં માંડવીની પ્રજા, માંડવીના પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં આજે સંકટમોચન હનુમાનજીના દર્શનનો લાભ લઈ અને આજે આ પાટોત્સવમાં દરેક નાત જાતનો ભેદભાવ, પક્ષાપક્ષીનો ભેદભાવ ભૂલી અને આજે બધા જ મિત્રો અહીં સાથે હનુમાનજીના દર્શન કરી અને સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.